તારીખ 9 ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાઈ છે. વર્ષ 1982માં સંયુક્ત રાષ્ટ્રસંઘ દ્વારા એક સમિતિની રચના કરવામાં આવી હતી, જેની પ્રથમ બેઠક વર્ષે જ વર્ષની 9 ઓગસ્ટે મળી હતી. 10 વર્ષ પછી ઈસવીસન 1992માં બ્રાઝિલની રિયો ડી જાનેરો ખાતે પૃથ્વી પરિષદનું આયોજન કરાયું હતું, જેમાં 68 જેટલા દેશોના 400 આદિવાસી આગેવાનોએ ભાગ લઈ વિશ્વ સમાજ સમક્ષ આદિવાસીઓ અને પ્રકૃતિને બચાવી લેવાનો વૈશ્વિક જાગૃતિ અભિયાન માટે અપીલ કરી હતી. તેના અનુસંધાને UNOના 11મા અધિવેશનમાં એ વર્ષે વિશ્વ આદિવાસી વર્ષ તરીકે જાહેર કરવા રહ્યું હતું અને સંયુક્ત રાષ્ટ્રસંઘની પ્રથમ બેઠક 9 ઓગસ્ટે મળી હોવાથી 1993થી દર વર્ષની 9 ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવવાની ઘોષણા કરી હતી.
તાપી જિલ્લામાં 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ઉત્સાહભેર અને ખૂબ જ જનમેદની સાથે થઈ. આદિવાસી સમાજ દ્વારા આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આજે જ્યારે હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી ત્યારે અમે સરકારી હોસ્પિટલનું જે ખાનગીકરણ થવા જઈ રહ્યું છે વ્યારા ખાતે, એનો અમારે વિરોધ પ્રદર્શન માટે બેનરો લઈને નીકળ્યા હતા. હજારોની સંખ્યામાં આજે અમે એક જ વાત કરી કે જે રીતે વેદાંતાને ભગાવી છે એ રીતે આપણે સરકારી હોસ્પિટલને સરકારી રાખવા માટેની લડત પણ લડીશું. પાછલા દિવસોમાં જલયાત્રા કાઢીને અમારા વિસ્તારોમાં પાણી આવે એના માટેની લડતમાં પણ સફળતા મેળવી છે. આવનાર સમય 14 તારીખે પાર તાપી નર્મદા રિવર લિંકની લડાઈ ધરમપુર ખાતે મહારેલીમાં ફેરવવા માટેનું પણ આહવાન કરવામાં આવ્યું છે અને આટલી મોટી સંખ્યામાં ગત વર્ષો કરતા પણ આ વર્ષે ખૂબ જ મોટી સંખ્યામાં યુવાન યુવતીઓ, વડીલો બધાએ ઉત્સાહભેર આ કાર્યક્રમમાં ભાગ લીધો છે.
આજના યુવાઓને તમે શું કહેવા માંગો છો?
યુવાનો વ્યસનથી દૂર રહે, સમાજ ઘડતર માટે તમામ યુવાનો આગળ આવે. આજે ટોકરવા ખાતે પણ બિરસા મુંડાના સ્ટેચ્યુનું સ્થાપન કરવામાં આવ્યું અને ત્યારે પણ તે જ કીધું કે બિરસા મુંડા જળ, જંગલ અને જમીન માટે લડતા, શિક્ષણ માટે લડતા. યુવાનો તમે પણ જળ, જંગલ અને જમીન માટે આપણે બધા એક થઈને લડીશું. જે રીતે આજે જનમેદની બતાવી છે એવી જ રીતે આવનાર દિવસમાં સરકારી હોસ્પિટલને જો સરકાર ખાનગીકરણ કરશે તો એ આજે અમે ટ્રેલર બતાવ્યું છે, પિક્ચર હજુ બાકી છે.
વિશ્વ આદિવાસી દિન તેમના ઇતિહાસ પર એક નજર કરીએ તો આદિવાસીઓના પ્રશ્નોથી વાકેફ થઈ તેમના ગૌરવ અને રક્ષણ માટે પ્રતિબદ્ધતા આવે તથા જળ, જંગલ, જમીન અને પૃથ્વી ઉપરના માનવ જીવસૃષ્ટિ, પશુ, પંખી અને પ્રકૃતિના સંરક્ષણ માટે વિશ્વ આદિવાસી દિનની ઉજવણી કરાઈ છે. આદિવાસી સ્વાતંત્ર્ય સેનાની અને જનનાયક બિરસા મુંડાને બિહાર ઝારખંડમાં અંગ્રેજો સામે લાંબો સંઘર્ષ કરી આદિવાસી પ્રજાને ન્યાય અપાવ્યો હતો અને કૃષિ ક્ષેત્રે આદિવાસીઓની લગાન માફ કરવા માટે પણ તેનો અંગ્રેજો વિરોધ થતા હતા. તે માટે બધી જ જગ્યાએ ધૂમધામથી 9 ઓગસ્ટનો દિવસ ખૂબ જ નાચગાન સાથે મનાવે છે. આજ રોજ પણ તાપીના સોનગઢમાં પણ ખૂબ જ ધામધૂમથી સોનગઢ કોલેજની બેન્ડ સાથે નાચગાન સાથે સમગ્ર આદિવાસી સમાજ હજારોની સંખ્યામાં એકતા સાથે બિરસા મુંડા ચોક બસ સ્ટોપ પર આવે છે અને તેમની પ્રતિમાને પુષ્પા ચડાવ્યા હતા. સાદિક પઠાણ સાથે મનીષ રામચંદાની, hind tv news, Tapi.